નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર અનેકો સુપરહિટ જોડીઓ થઈ ગઈ. નરેશ કનોડિયા, સ્નેહલતા, હિતેન કુમાર, રોમા માણેક, હિતેન કુમાર, આનંદી ત્રિપાઠી, Vikram thakor, mamta soni, ચંદન રાઠોડ, રાની શર્મા વગેરે વગેરે. પરંતુ mamta soni અને Vikram thakorની જોડી એ આજના યુવા પેઢીની માટે મનગમતી જોડી કહી શકાય અને દર્શકોએ આ જોડીને ખૂબ જ પ્રેમ આપ્યો છે. અને આ Vikram thakor અને mamta soniની જોડી એ લગલગાટ 10થી વધુ સુપરહિટ ફિલ્મો આપી છે અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક નવો જ ઇતિહાસ રચી દીધો. જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ડૂબવાના આરે હતી ત્યારે જ આ જોડીની એન્ટ્રી થઈ અને આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આ બે જોડીએ જ ઉગારી લીધી હતી. તો દોસ્તો, જણાવી દઈએ કે પબ્લિકના મનમાં આ જોડીને લઈને અનેકો સવાલો ઊભા થયા છે અને બધાને એવું લાગી રહ્યું છે કે Vikram thakor અને mamta soniની જોડી તૂટી ગઈ છે અને આવા અનેક તર્ક વિતર્કો લોકોના મનમાં ઊભા થવા પામ્યા છે અને આપણી ગુજરાતની સિનેમા પ્રેમી જનતાના પણ દિલ તૂટી ગયા છે, કેમ કે આ જોડી પડદા પર જોવા મળતી નથી અને Vikram thakorની અને mamta soniની ફિલ્મો હવે આવતી બંધ થઈ ગઈ છે. દોસ્તો, આપ કોમેન્ટમાં જણાવો કે Vikram thakor mamta soniના વગર સુપરહિટ ફિલ્મ નહીં આપી શકે? બીજું કે Vikram thakor હવે કોની સાથે જોડી જમાવશે અને mamta soni પણ Vikram thakor વગર સુપરહિટ ફિલ્મ આપશે કે નહીં? તો આપ કોમેન્ટના માધ્યમ દ્વારા અમને જાણ કરો.